નમસ્કાર. સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ છગનભાઈ સિહોરા. હું આ ચૂંટણી ગઈકાલે યોજાઈ તેમાં ભારતીય જનતા પાર્ટી તરફી અને લોકશાહીને જીવંત રાખવા માટે તમામ મતદાતાઓએ જે મતદાન કર્યું છે એ બદલ હું એમનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. સાથે સાથે પેજ પ્રમુખથી માંડી બૂથ લેવલના કાર્યકરો અને મોવડી મંડળ સુધીના તમામ આગેવાનોએ મને જીતાવવા માટે જે મદદ કરી છે, જે આ ધોમધખતા તાપમાં 44 ડિગ્રી જેવા આકરા તાપમાં પણ એમને જે કામગીરી કરી છે, તમામ સંગઠનના કાર્યકર્તાઓનો પણ હું દિલથી આભાર માનું છું. સાથે સાથે આ ચૂંટણી દરમિયાન સામાજિક સંસ્થાના આગેવાનો, ધાર્મિક સંસ્થાના આગેવાનો, સંતો મહંતોએ મારા ઉપર જે લાગણી વર્તાવી અને આશીર્વાદ આપ્યા છે એ બદલ તેમનો પણ હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ઉપરાંત આ ચૂંટણી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાવા માટે સરકારના કર્મચારીઓ, અધિકારીઓ અને સુરક્ષાકર્મીઓ તેમજ પત્રકાર મિત્રોએ જે સહકાર આપ્યો છે તે બદલ હું તેમનો પણ અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.